મારું નામ છે રાજુભાઈ માળી અને અમે જૂનાના જાણીતા છે. ચાલીસ વર્ષથી અમે પતંગ બનાવીએ છીએ અને ઘરના બનાવટ છે અમારી પોતાની. એમાં તમારી વેરાયટી અલગ અલગ અને મારા પતંગનું સ્ટોરનું નામ છે મેરા ભારત મહાન. એમાં તમારે અલગ અલગ કલર છપ્પન ઇંચ, બાવન ઇંચ, ચોપન ઇંચ, બોતેર ઇંચ, બ્યાસી ઇંચ, અલગ અલગ વેરાયટીઝમાં તમને ડિઝાઇન્સ અને કલર્સમાં દેખવા મળશે તમને. આમાં બધી અલગ વેરાયટી છે. આ આવશે ચાર કાગળની પતંગ આવશે. આ આવશે અઢી કાગળની પતંગ આવશે. પછી આમાં આવશે તમારે મોટી છ ફૂટની પતંગ આવશે. પછી આમાં આવશે રોકેટ, આમાં રોકેટ આવશે. આમાં અલગ અલગ સ્ટાઇલના અલગ અલગ વેરાયટીની પતંગ મળશે. તમારે અહીંયા વહેલી તકે પધારવું, વહેલી તકે ઓર્ડર. મોટી સાઇઝની પતંગ બનાવવી હોય તો બી ઓર્ડર આપશો તો બનાવવામાં આવશે. અવેલેબલમાં છ ફૂટ સોરી પતંગ છે અમારે અવેલેબલમાં. ઓર્ડર મુજબ જ બનાવવા પતંગમાં આવશે, પણ ઓર્ડર અમારી બાઈ ધરીથી જ બનશે, અમારા કહેવાથી બનશે, તમારા કહેવાથી નહીં બને, એટલું યાદ રાખવું. મોબાઈલ નંબર બાણું અઠ્યાવીસ પંચોતેર ઓગણસાઠ ચાલીસ.